જય હિન્દ, welcome to Hiteshkumar Fitness Club. આજે આપણે મળીશું ઓમને. ઓમે એસએસસી જીડીની જે વીસ આઠથી જે ફિઝિકલ ટેસ્ટ શરૂ થઈ હતી એ હમણાં આપીને આવ્યો છે અને એને ત્રેવીસ પોઈન્ટ એકાવન સેકન્ડમાં એને આ ફિઝિકલ એક્ઝામ પૂરી કરી છે. તો જાણીએ આપણે એ એક્ઝામ દરમિયાન શરૂઆતથી લઈને અંત સુધી શું શું પ્રોસેસ થઈ છે, તો જાણીએ આપણે ઓમ પાસેથી. ઓમ, કોંગ્રેચ્યુલેશન પહેલાં તો.
Thank you sir.
તો તમે હવે જે હવે પછી જે વિદ્યાર્થી મિત્રો એસએસસી જીડીની ફિઝિકલ એક્ઝામ આપવા જઈ રહેવાના જવાના છે, તો એમને તમે શું કહેવા માગો છો શરૂઆતથી કે એ પ્રોસેસ પતાવતા કેટલો ટાઈમ થયો હતો, તમને કેટલા વાગે અંદર લીધા હતા અને કેટલા વાગે પ્રોસેસ પતી?
એ પ્રોસેસ પ્રોસેસમાં તો અમને ચાર વાગે ત્યાં આગળ આવવાનું કીધેલું. બધા બધા કેન્ડિડેટ્સ માટે સેમ ચાર વાગ્યાનો ટાઈમ અમને કીધેલો. ચાર વાગે અમે ત્યાં આગળ સાડા ચાર જેવું અમે ત્યાં આગળ પહોંચ્યા હતા અને ફૂલ બધું પતાવી અને સાડા નવ અમે સાંજે નીકળ્યા હતા, રાત્રે,
રાતના સાડા નવે નીકળ્યા હતા.
રાતના સાડા નવે બાદ.
ઓમ, આપણે ત્યાં જઈએ ત્યારે ડોક્યુમેન્ટમાં શું શું લઈ જવાનું હોય છે, શું ડોક્યુમેન્ટમાં ચેક કરે છે?
ડોક્યુમેન્ટમાં એક તમારું એડમિટ કાર્ડ અને એની સાથે કોઈ પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કે કોઈ પણ હોય એક વસ્તુ, કોઈ બી ઓરિજિનલ જ લઈ જવાનું. એ સિવાય કોઈ ડોક્યુમેન્ટ ત્યાં આગળ માંગવામાં આવતું નથી.
ઓકે, તો તમે ચાર વાગે તમને અંદર લીધા, એના પછી શું પ્રોસેસ થઈ?
ચાર વાગે અમને બોલાવ્યા હતા. પછી ત્યાં આગળ જે સિરીઝ પ્રમાણે આમાં સો સોના લોટમાં અંદર બોલાવે, એવી રીતે મારો ત્રીજા લોટમાં નંબર આવ્યો હતો, એટલે માટે સાડા છ અંદર બોલાવ્યો હતો. સાડા છ એ પછી અમે ત્યાં આગળ અંદર ગયા. અંદર જઈ અને ફોર્મ ફિલઅપ, આરએફઆઈડી અને શું કહેવાય બારકોડ એ તમારી રીતે લઈ લેવાનું. પછી તમને એક ફોર્મ આપે, એ ફોર્મ ત્રણેક પેજનું હોય, એ ફિલઅપ કરવાનું, તમારું નામ, રોલ નંબર ને બધું લખવાનું. પછી ત્યાં આગળ આરએફઆઈડી એ અને ચેસ્ટ નંબર એ બંને ત્યાં આગળ તમારે જઈને સ્કેન કરાવવાનું. પછી બેસાડે રનિંગ માટે, જે સો જણાની પ્રોસેસ પૂરી થાય ને ત્યાં સુધી બેસવાનું તમારે. પછી તમને ત્યાં આગળ એ બધી પ્રોસેસ પૂરી થાય અને ફોર્મ વેરીફાઈ કરાવે કે તમે આ કેન્ડિડેટ છો આ રીતે, અને ત્યાં આગળ એક કેમેરો હોય, ત્યાં આગળ જઈ અને ડિજિટલી વેરીફાઈ કરવાનું, તમારો ચેસ્ટ નંબર અને નામ બોલવાનું. એ પતે પછી તમને ત્યાં ટ્રેક ઉપર લઈ જાય.
બરોબર છે. એટલે સોના લોટમાં જે પહેલાં સો જણા ગયા હોય એમનો પહેલાં લોટ પાડે છે, બીજા સો, એવું સિરીઝ નંબર કે રોલ નંબર પ્રમાણે નહીં, તમારા કોલ લેટરમાં લખ્યું એ પ્રમાણે નહીં, જે વહેલા તે પહેલાંના ધોરણે લાવી જાય છે.
હા, યસ. ના, એ પ્રમાણે નહીં. હા,
બરોબર છે. પહેલી બેચની શરૂઆત કેટલા વાગે થઈ હતી રનિંગની?
પહેલાં લોટવાળા ચાર સાડા ચારે અંદર ગયા હતા અને રનિંગની શરૂઆત એમની સાડા સાત આઠ વાગતા થઈ ગઈ હતી.
અચ્છા, એટલે સાડા સાત આઠ વાગે પહેલી બેચ ચાલુ થઈ હતી.
યસ.
બરોબર છે. એ સમય દરમિયાનમાં ટોટલ કેટલી બેચ હતી ત્યાં?
ટોટલ પાંચ બેચ હતી, એમાં મારો ત્રીજી બેચમાં નંબર આવ્યો હતો.
અચ્છા, તારો ત્રીજી બેચમાં નંબર આવ્યો હતો.
યસ.
અને પહેલી બેચમાં કેટલા લોકો પાસ થયા હતા?
પહેલી બેચમાં પચીસ જણા પાસ થયા હતા, બીજીમાં અઠ્યાવીસ જણા અને અમારી ત્રીજી બેચમાં અમે તેત્રીસ જણા પાસ થયા હતા.
બીજી અને બીજી ચોથી પાંચમી બેચ હતી,
ચોથી પાંચમી બેચમાં એપ્રોક્સ એટલા ત્રીસેક જણા હશે.
એટલે એપ્રોક્સ આમ
સોમાંથી ત્રીસ જણા પાસ થાય એવું કહી શકાય.
સોમાંથી ત્રીસ જણા, એટલે દોઢસોની આસપાસ ટોટલ પાંચસોમાંથી દોઢસો જેવા પાસ થયા હશે.
હા, પાંચસો વીસમાંથી દોઢસો જણા પાસ. યસ.
બરોબર છે. તો સાડા દસે તમારો નંબર આવ્યો ત્યારે વેધર કેવું હતું એ વખતે?
ફૂલ તડકો હતો,
ફૂલ તડકો હતો.
ફૂલ તડકો હતો.
તો તમે બધાને સજેસ્ટ એવું કરો છો કે જે લોકો વહેલા જે લોકો વહેલા પ્રેક્ટિસ કરે છે રનિંગ માટેની, તો જરા આઠ નવ વાગ્યા પછી પણ પ્રેક્ટિસ કરી જોવો, કેમ કે હજુ ફિઝિકલ એક્ઝામ બાકી છે અને આઠ નવ વાગ્યા પછીની બી પ્રેક્ટિસ કરશો તો તમે ત્યાં હેલ્પફુલ થઈ શકશે. ઓમ, તમારું ફિઝિકલ જે પતી ટેસ્ટ પછી શું પ્રોસેસ કરી છે?
અમારું સાડા દસે ફિઝિકલ પતી ગયું હતું. પછી અમને ત્યાં બેસાડી દેવામાં આવ્યા હતા. જે પાસ થયેલા હોય અને ફેલ થયેલા હોય બધા સાથે જ ત્યાં આગળ બેસે. પછી તમને અઢી વાગે અમારું સમથિંગ રિઝલ્ટ આવ્યું હતું. એમાં તમને ખબર પડે કે તમે ક્વોલિફાય છો કે ડિસ્કોલિફાય છો. પછી ડિસ્કોલિફાય હોય એ અને ક્વોલિફાય એ બંને અલગ બેસાડે ત્યાંથી. પછી અમારી માટે ચેસ માટે ને એની માટેનો અલગથી અમને ક્વોલિફાયવાળાને ત્યાં અલગ બેસાડે છે.
બરોબર છે. એટલે બંનેના અલગ અલગ બેસાડીને પછી તમારું ચેસ્ટ ને હાઇટને એનું મેઝરમેન્ટ ક્યારે ચાલુ કર્યું?
હા, ચેસના એનું આ મેજરમેન્ટ લગભગ સાડા ચાર પાંચ વાગે ચાલુ કર્યું હતું.
સાડા ચાર પાંચ વાગે.
યસ
તો સાડા દસે તમારું ફિઝિકલ ટેસ્ટ પતી, અઢી વાગ્યા સુધી તો બેસાડી રાખ્યા ને એ પછી આ બધી પ્રોસેસ ચાલુ કરી.
યસ yes yes yes.
તો એ સમય દરમિયાનમાં તમને ત્યાં કોઈ જમવાની કે કોઈ એવી સુવિધા હતી?
જમવાનું તમ અમે હું તો લઈને ગયો હતો, કેમ કે મેં આગળની ભરતીમાં પણ હું ગયો હતો એટલે મને આઈડિયા હતો. એટલે જમવાનું હું સાથે લઈને ગયો હતો અને ત્યાં આગળ કેન્ટીન ને એવું પણ હોય છે, જ્યાં લસ્સી, કેળા અને બિસ્કીટ ને વગેરે મળતું હોય છે, એટલે તમે ત્યાંથી લઈ શકો છો. બાકી ઘરેથી પણ લઈ જઈ શકો છો તમે.
હા, એટલે વિદ્યાર્થી મિત્રો, તમે એટલે સવારે ચાર વાગ્યાના ગયા હોય અને સાંજે સાડા પાંચ સાડા નવ સુધી આ બધી પ્રોસેસ ચાલતી હોય અને ત્યાંથી ગેટની બહાર નથી નીકળવા દેતા, તો બધાને વિનંતી છે કે જોડે બેગમાં કંઈક જમવાનું કે નાસ્તો એવું લઈને જાય કે જેથી કરીને તમારી તમે પાસ થાવ કે ફેલ થાવ, પણ એ સમય દરમિયાન પ્રોસેસ પૂરી થતાં થતાં સાડા પાંચ છ જેવા થઈ જાય છે. તો એ સમય દરમિયાન તમારે કંઈ નાસ્તો વાસ્તો કરવો હોય તો પ્લીઝ તમે જોડે કંઈ બેગમાં નાસ્તો કે જમવાનું લઈને જજો. તો એ સમય દરમિયાન જે સાડા દસથી એ અઢીનો જે ટાઈમ હતો, તો એ સમય દરમિયાનમાં તમે કંઈક નાસ્તો વાસ્તો કરી શકો. અને હા, આ થર્ડ બેચ હતી જે સાડા સાડા દસે હતી, એ પછી બી બે,
હા, એ પછી પણ બે બેચ હતી, ચાર અને પાંચ.
હા તો સાડા દસે લાસ્ટ બેચનો કેટલા વાગે નંબર આવ્યો હશે?
રનિંગમાં સાડા બાર એક આસપાસ આવ્યો હશે.
એટલે તમે વિચારો છો, ચાર વાગ્યાના ગયા હોય તમે, તો જો તમે લેટ ગયા હોય તો તમારો અગિયાર સાડા બારે નંબર આવી શકે છે છેલ્લી બેચનો. તો તમે રિઝલ્ટમાં કેટલો ફેર પડી શકે છે, બરાબર છે. ઓમ, ત્યાંનું ગ્રાઉન્ડ કેવું હતું?
ત્યાંનું ગ્રાઉન્ડ પ્રોપર આમ તો ગ્રાઉન્ડ ના જ કહી શકાય, કેમ કે ઘાસ ઉપર અમને દોડાવવામાં આવ્યા હતા અને આગલા દિવસે રાતે વરસાદ હતો એટલે આમ કાદા કીચડવાળું ને એવું ગ્રાઉન્ડ હતું. પ્રોપર ગ્રાઉન્ડ તો નહોતું જ, એટલે ઘાસવાળું ગ્રાઉન્ડ હતું, એટલે એ પ્રમાણેની તમે રાખજો તૈયારી એમ.
બરોબર છે. ત્યાં આમ પાણી વાણી હતું ગ્રાઉન્ડ ઉપર?
હા, પાણીવાળી હતું.
બરોબર છે. એટલે જેની પ્રેક્ટિસ ના હોત તો જેને એને તો અઘરું જ પડે.
હા, અઘરું પડે.
અને ખુલ્લા પગે દોડનારી સંખ્યા હતી ત્યાં?
ખુલ્લા પગે દોડનારી સંખ્યા હતી, પણ એ પાસ થવામાં એ બહુ ઓછા હતા. એકાદ બે જણા હશે પાસ થવામાં તેત્રીસમાંથી કે જે ખુલ્લા પગે દોડ્યા હતા.
બરોબર છે,
ખુલ્લા પગે એપ્રોક્સ ફાવે જ નહીં, કેમ કે ઘાસ હોય એટલે તમે ખાડા કે એ જોઈ ના શકો.
બરોબર છે.
અને તમારે ચેસ્ટને એ બધું પ્રોસેસ પતાવીને પછી કોઈ પ્રોસેસ કરી છે બીજી કોઈ?
ના, ચેસ પછી કોઈ પ્રોસેસ નથી હોતી.
કોઈ પ્રોસેસ નહીં.
ના,
તો તમને એટલું લેટ કેમ બેસાડી રાખ્યા, એનું કંઈ રીઝન?
એ તો એનું અમને કોઈ રીઝન ત્યાંથી જણાવવામાં નથી આવ્યું, અથવા કોઈ એવું કહેતા પણ નથી કે આ રીઝન છે અથવા આ કોમ્પ્યુટરમાં કંઈક પ્રોસેસ બાકી છે અથવા ફોર્મમાં કોઈ પ્રોસેસ બાકી છે એટલે તમને બેસાડી રાખે છે, કે એવું કશું જ નથી કહેતા.
બરોબર છે. અચ્છા, તમને જે તમે જે ફિઝિકલ ટેસ્ટ પાસ કરી છે તો એના સિક્કા તમારા કોલ લેટર ઉપર મારીને આપે છે કે એમને ત્યાં ફોર્મ ભર?
ના ના, ત્યાંથી જે ફોર્મ આપ્યું હોય ને એની પર મારીને આપે.
અચ્છા, જે આરએફઆઈડીની પહેલાં જે ફોર્મ ફિલઅપ કરાવડાયા હતા, scanner કર્યા હતા, એ વખતે જે ફોર્મ ફિલઅપ કરાયા હતા એની ઉપર તમને સિક્કો મારીને આપે છે, બરોબર છે ને?
Yes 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 yes
શું તમે હવે જે પછી જે વિદ્યાર્થી મિત્રો આપણા એક્ઝામ આપવા જવાના છે બીએસએફ ગાંધીનગર, જે ગુજરાતથી બિલોંગ કરે છે અને બીએસએફ ગાંધીનગર આપવા જવાના છે, આપણે એ ગાંધીનગરના ગ્રાઉન્ડની વાત કરીએ છીએ, તો હવે જે વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપવા જશે એમને તમે શું શું કહેવા માગો છો, શું સલાહ આપવા માગો છો, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
okay. પહેલી બાબત તો કે રનિંગમાં ખાસ ધ્યાન આપજો અને પ્રોપર તડકામાં દોડવાનું તમે રાખજો. બીજી વસ્તુ કે ત્યાં આગળ બેગમાં કોઈ ચેકિંગ કે એવું કોઈ કરતા નથી, એટલે તમે ખાવાનું કે એવું કંઈ પણ હોય તમારી સાથે કેરી કરી શકો છો. અને રનિંગ પછી ડિહાઇડ્રેટ થવાના ચાન્સ વધારે છે, એટલે કંઈ પણ એવું કોઈ પણ લાઈક તમે જે શું કહેવાય ગ્લુકોન ડી કે જે પણ એ તમે પીતા હોય એ તમે સાથે લઈ જશો, લીંબુનું જ્યુસ કે વગેરે કંઈ પણ. અને બાકી બસ બીજું ગ્રાઉન્ડ તો સાવ એકદમ બકવાસ હતું મારા હિસાબથી, એટલે એની તૈયારી તમે રાખજો.
બરોબર. હા, બીજી એક વાત કે ત્યાં તમને સ્માર્ટ વોચ લઈ જવા દે છે?
હા, સ્માર્ટ વોચ લઈ જવા દે છે.
અચ્છા, અને કોઈ રાઉન્ડ ગણવાની સિસ્ટમ છે ત્યાં?
ના, કોઈ સિસ્ટમ નથી ત્યાં. તમારી સાથે તમારે લાઈક રબર બેન્ડ, મેં રબર બેન્ડ એક ફ્રેન્ડ પાસેથી લઈ લીધા હતા, એટલે રબર બેન્ડ તમારે બાંધવાના હોય છે. બાકી ત્યાં આગળ બાર રાઉન્ડ તમારી રીતે દોડ ગણી લેવાના હોય છે. બાકી તમે પછી અગિયાર મારો કે તેર મારો એનાથી કોઈ ફરક નથી પડતો.
અને ત્યાંનો સ્ટાફ કેવો હતો આમ?
સ્ટાફ સપોર્ટિવ હતો, પણ આ ફોર્મ બાબતે અને આખા દિવસની પ્રોસેસ બાબતે કહી શકાય. બાકી એમાં એમનો પણ વાંક ના ગણી શકાય, કેમ કે ઉપરથી પ્રોસેસ એ લોકોની ડિલે ચાલતી હતી એટલે. બાકી રનિંગ વખતે ગ્રાઉન્ડ સ્ટાફ એકદમ સપોર્ટિવ હોય છે, જે લાઈક બૂમો પાડી અને તમને દોડાવે છે.
બરોબર,
પાણીની, હા, ચાલુ રનિંગમાં પાણી પણ આપે છે તમને ગ્લાસમાં.
મોટિવેટ કરતા હોય છે, મોટિવેટ. બરોબર છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે સાથે તમે સ્માર્ટ વોચ કેરી કરી શકો છો. ત્યાં કોઈ એવી રાઉન્ડ ગણવાની કે એવી સિસ્ટમ નથી. આરએફઆઈડી છે એટલે ઓટોમેટિક એ કેલ્ક્યુલેટ થઈ જ જતું હોય છે. એટલે તમે તમારી રીતે સ્માર્ટ વોચ પહેરીને કે રબર બેન્ડ બાંધીને પણ એનું ધ્યાન રાખી શકો છો. અને જેમ ઓમે જણાવ્યું એમ તમે આ બધી બાબતોનું ધ્યાન રાખશો તો તમને ત્યાં તકલીફ નહીં પડે. અને હા, સવારે વહેલા ચાર વાગે બોલાવે છે, તમારો નંબર ગમે ત્યારે આવી શકે, એટલે તમે થોડું તમારું બોડી ડિહાઇડ્રેટ ના થાય, અશક્તિ ના આવી જાય, તમારામાં ફૂલ એનર્જી રહે, એટલે એની બધી વ્યવસ્થા કરીને જજો. પ્રેક્ટિસ હશે તો તમે સો ટકા સફળ થશો. બધા વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક, અને આ બાબતોનું ધ્યાનમાં રાખીને તમે ગાંધીનગર ખાતે પરીક્ષા આપવા જશો. જય હિન્દ.